જો કેશોદની બજારમાં આવ્યા છે અમે. આ કેશોદની શાક માર્કેટમાં છે.
વટેટા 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 50ના 3 કિલો.
લેવા દે ભાઈ તમારે. જો ભગત ગામ જાય છે હવે ઠેલા મૂકીને બધું. હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સર્વને. જો ગોઠવાઈ ગયું છે બધું ઠેલા ને બધું આમાં. અમે હવે બહાર જઈએ છીએ અને બેન આવે છે. બાય, જઈએ છીએ. ટાટા કરી દ્યો.
ટાટા કર દે વીરુ.
ટાટા કરી દ્યો.
ટાટા કે.
ટાટા કઈ ટાટા કરો. રાધે રાધે કરી દ્યો હવે. રાધે રાધે કરી દે, નકર નઠ લઈ જાવી.
રાધે રાધે.
રાધે રાધે કરી દે.
રાધે રાધે કર. હાલો, પોત પોતાના ઘરે ભાગી હવે ઠેલા બિસ્તરા લઈને.
પોત હા. હવે જો અમે જઈએ છીએ બેનને મૂકવા, પછી આગળ જોજો. અમે મા દીકરી બસમાં જાઉં અને ભગત ગાડી લઈને જાય. જો હવે અમે પ્યાગોમાં બેસી ગયા છીએ. હમણાં કેદુના નહોતા બેઠા ને રિક્ષામાં, રોજમાં બેઠા હતા. બેસી ગયા હવે.
નો લેવાય દે મોબાઈલ, નો લેવાય દે.
તમારો લ્યો ને, કોકનો લ્યો. જો કેશોદની બજારમાં આવ્યા છે અમે. આ કેશોદની શાક માર્કેટમાં છે અને માણસ બહુ છે. અને શું ભાવ છે બેન?
ભાવ નહીં, બીજો ભાવ નહીં બેન, જોઈએ તો લ્યો.
એ ભાઈ, ગુવાર નો ભાવ? એ ભાઈ, આ ભાઈ, ગુવાર
વટેટા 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 50ના 3 કિલો.
લેવા દે ભાઈ, 300 કર દે.
50ના 3 કિલો, 50ના 2 કિલો. બેન, એમ રેવા દે બેન, એમ નો વીણતા, ઉપરથી વીણો, વીણાય એટલું. ભલે કિલો લઈ જાઓ, લીટર તો આવશે જ. બાકી 20ના કિલો લઈ લેજો ઓલી બાજુ, ભલે આ અવાજ આવશે. બરાબર, ગ્રાહકનું ચોખ્ખું છે, પૈસા પૂરા દેતા જ નથી. 30 30 ભેગા તો ગુમ થઈ જાય છે.
એ ભાઈ, એ ભાઈ, એ ગુવાર કર દે.
બટેટા, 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 બટેટા. 50માં 3 કિલો બટેટા, 50માં 3 કિલો.
આ કેશોદની સુતારવાળની માર્કેટ.
30ના કિલો, 50ના 2 કિલો, 30ના કિલો, 50ના 2 કિલો, 50ના 3 કિલો.